શહેરના શાંતિનગરમાં છેલ્લા બાર મહિનાથી પાણીના અભાવથી ત્રસ્ત. ભુજ શહેરના શાંતિનગરમાં છેલ્લા બાર મહિનાથી પાણીનો અભાવ. વારંવાર લોકો દ્વારા જનરલ બોર્ડમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ત્યારે કાસમભાઈથી વાત કરતા જણાવ્યું હતું કે વાલમેનના કારણે પાણી નથી મળતું. વોટર સપ્લાયના એન્જિનિયર અને વાલમેનની મિલીભગતના કારણે શાંતિનગરના રહેવાસીઓ પરેશાન છે. વધુમાં જણાવ્યું હતું કે આ બાબત અંગે અગાઉ અમે કારોબારી ચેરમેન પાસે રજૂઆત કરી હતી, ત્યારે કારોબારી ચેરમેને જણાવ્યું હતું કે લાઇન નાખવી પડે તો લાઇન પણ મંજૂર કરી આપીએ, પણ આચારસંહિતાના હિસાબે આ લાઇન પાડવામાં હજી સુધી આવી નથી. આ બાબતે ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, ત્યારે તેમણે જણાવ્યું હતું કે વાલમેનને બોલાવી અને તપાસ કરાવવામાં આવશે, જરૂર પડશે તો વાલમેનને બદલાવી નાખીશ તેવી ખાતરી આપી હતી.
ચોક્કસપણે છેલ્લા બાર મહિનાથી શાંતિનગરમાં આ લોકોને પાણી મળતું નથી. વારંવાર અમે જનરલ બોર્ડમાં પણ રજૂઆત કરી છે અને વારંવાર આ બહેનો અહીંયા આવે, ખરેખર અમને દુઃખ લાગે છે કે વારંવાર અહીંયા આવે અને માત્ર ને માત્ર એક વાલમેનની પોઝિશનથી આ લોકોને પાણી નથી મળતું. જ્યારે જ્યારે બીજો વાલમેન હોય ત્યારે આ લોકોને પાણી બરોબર મળે છે. એટલે ખરેખર આ અહીંયાના વોટર સપ્લાયના એન્જિનિયર અને વાલમેનની મિલીભગતના કારણે આ લોકો દુઃખી થાય છે. આ અંગે આ લોકો આવ્યા ત્યારે અગાઉ અમે કારોબારી ચેરમેન પાસે રજૂઆત કરી અને કારોબારી ચેરમેને કીધું કે ભાઈ, આમાં જો પાણીની લાઈન નાખવી પડે તો લાઈન નાખજો, અને લાઈન પણ મંજૂર કરી આપી, પણ આચારસંહિતાના હિસાબે આ લાઈન પડવામાં હજી સુધી આવી નથી. પણ ત્યાં સુધી પાણી એ લોકોને સવારના ભાગમાં વહેલો પાણી આપવામાં આવે છે તો આ લોકોને પાણી મળે છે, પણ હજી સુધી પાણી મળતું નથી આ લોકોને. આ લોકોની એક ફરિયાદ છે, બરોબર. વારંવાર અત્યારે અમે ચીફ ઓફિસરને કીધું છે, ચીફ ઓફિસરે કીધું છે કે હું વાલમેનને બોલાવીશ અને હું રજૂઆત કરીશ કે અને વાલમેનને કહું છું કે કેમ પાણી આ લોકોને નથી મળતું અને હું તપાસ કરાવું છું, જો જરૂર પડશે તો વાલમેનને બદલી નાખીશ એવી સાહેબે ખાતરી આપી છે.
અહીંયા કને દોઢ વર્ષથી આવી છે પાણી માટે, આઠ થી દસ વાર આવી ગયા છે, પણ અમારો કઈ પાણીનો સોલ્યુશન થતો નથી અહીંયા કને. અને અમે છોકરાઓને લઈ લઈને આવીને ધક્કા ખાઈ ખાઈને અહીંયા કંટાળી ગયા છે પાણી માટે. અને વાલમેન અને સાહેબની, સોલંકી સાહેબની બેની મિલી ભગત છે. અમે કહીએ છીએ કે કલાક પાણી અમને સહેલું દે, છતાંય અમને સહેલું દેતા નથી. અને સવારે મોડું મોડું પાણી દે છે અને કલાક પાણી દઈને બંધ કરી નાખે છે અલગ. અને અહીંયા આવીને અમને સાહેબ એમ જ કહે છે કે લાઈન તમારી થઈ જશે, થઈ જશે, પણ અમારી લાઈન આજે આજ સુધી થઈ નથી અહીંયા કને. શાંતિનગરમાંથી અમે આવીએ છીએ, વોર્ડ નંબર બે છે અમારો. અમે કાઉન્સિલર સાથે જ લઈને આવીએ છીએ. જ્યારે આવીએ છીએ ત્યારે કાઉન્સિલર પણ અમારા સાથે સાથે જ આવે છે, છતાં કાઉન્સિલરને પણ એમ જ જવાબ દેવામાં આવે છે કે તમારી લાઈન થઈ જશે, પણ હજી સુધી લાઈન રહી નથી અમારી. વાલમેન છે અમારા હિતેશભાઈ રાજગોર કરીને. હા, અમે સાહેબ એમને કઈ કઈને સાહેબને થાક્યા છે. ચેરમેન સાહેબને અમે મળ્યા અંદર, સાહેબને અમે કીધું કે અમને વાલમેન બદલી આપો, છતાં સાહેબે અમને કીધું છે કે વાલમેન બદલી જશે, પણ હવે જોઈએ છે અમે આજે આશા રાખીને અમે આવ્યા છે કે અમને બીજી વાર ધક્કા ખાવા ન પડે અહીંયા કને. હા, અમે સાહેબ, અમે હિતેશ સાહેબને, અરે હિતેશભાઈને અમે ફોન કરી છે તો સાહેબ અમને ફોન અમને જવાબ નથી આપતા ઉપાડીને, અને અમને બીજા બીજાના ફોન ઉપાડીને બીજાને જવાબ આપે છે અને અમારા ફોન અમે બ્લોકલિસ્ટમાં નાખી દે છે. માંગી છે કે અમારા વાલમેન બદલી નાખે. હવે ચોમાસામાં પણ અમને પાણી નથી આવતું, શિયાળામાં પણ પાણી નથી આવતું. જ્યારે રમજાન મહિનો હોય છે ત્યારે ફૂલ આખો મહિનો પાણી આવે છે.
તેડીને દુખી થઈ ગયા છે. મને શોર્ટ લાગો હતો, પાણી આવતું નથી ને પાણીની બહુ જ આમાં છે. મેઇન તો વાલમેનની જે છે મિલીભગત છે, વાલમેન ચાલુ નથી કરતો. જ્યારે છે તે વાલમેન રજામાં ગયો ત્યારે બરાબર પાણી આવતું હતું, હવે પાણી કેમ નથી આવતું? પાણી આવવું જોઈએ. શાંતિનગરમાં ઘણા મહિના થઈ ગયા, અમારે કને પાણી જ નથી આવતું. રમજાન મહિનામાં આવે છે, પછી આવતું નથી પાણી. રજ- રજૂઆત અમે સોલંકી સાહેબને કરી છે. સોલંકી સાહેબ પણ કહે છે હા, તમારે થઈ જશે, થઈ જશે, ચૂંટણી પછી, ચૂંટણી પછી પછી થશે. ચૂંટણી ચેરમેન ને મળ્યા અમે, ચેરમેન કીધું ચૂંટણી પછી થશે તમારું. હવે ચૂંટણી પૂરી થઈ ગઈ, હવે કે છે આચારસંહિતા લાગશે, લાગુ પડી ગઈ છે, હવે તમારું હમણાં નહીં થાય.
શાંતિનગર વિસ્તારમાં પાણી અ, ઓછું મળવા બાબતની ફરિયાદ લઈ અને અમુક બહેનો આવ્યા હતા રજૂઆત કરવા માટે, અને તેમાં વાલમેનની જે ફરિયાદ કરતા હતા એ બાબતે વાલમેનને આજે બોલાવી લીધો છે અને એને જે કંઈ એમાં જરૂરી સૂચના જે આપવાની થશે એ સૂચના આપી અને પાણી તેમને સરખા પ્રમાણમાં મળે એ રીતનું આયોજન કરવામાં આવશે. જોઈશું, એવું કંઈ જરૂરિયાત લાગશે તો વાલમેન બદલવાની પણ કરવામાં આવશે. તેમ છતાં શું એકચુઅલ પ્રશ્ન છે એ જાણીને જરૂરી કાર્યવાહી કરવામાં.